નજર અમે દેખાડ્યું એને, મને કે આમાં કાંઈ ફેર દેખાય છે?
હમ
મેં તો હા, તો કે એમાં સિબાકા પાયેલું છે. અને આ આમ લાઇટિંગ આપણે કેમ ખાતર નાખ્યું હોય એવું એની લાઇટિંગ બાઇટિંગ આવી છે અને આપણે ખાતર નથી કામ કરતો એટલું કામ કરે.
પણ આ સર હા, બરોબર. નમસ્તે ખેડૂત મિત્રો, Venox agri genetics private limited વતી નિલેશભાઈ વિરડિયા. હવે આપણે જે વેનોક્સ કંપનીનું જે સિબાકા આવે છે મિક્સ માઇક્રોન્યુટ્રન, જસદણ તાલુકાના આપણે એક પ્રગતિશીલ ખેડૂત છે અને આપણા ડીલર છે ભરતભાઈ સોમનાથ એગ્રો ટ્રેડર્સ, એ પણ આપણી જોડે છે. આપણે એક જે ખેડૂતોએ આજની તારીખની અંદર અમે જે ફિલ્ડ વિઝિટ કરવા માટે આવ્યા છે કે આપણે જે સિબાકા આવે છે વેનોક્સ કંપનીનું સિબાકા ખેડૂતોએ વાપર્યું છે એને કેવું રિઝલ્ટ મળ્યું. બધા ઘણા બધા ખેડૂતોના આજે ફિલ્ડ જોયા, એમાંના જે રેગ્યુલર આપણી જે સિબાકા પ્રોડક્ટ વાપરે છે એવા પ્રગતિશીલ ખેડૂત, એની જોડે આપણે થોડીક ચર્ચા કરીએ એને કેવું લાગ્યું. અને જે જીરાનું ફિલ્ડ છે એ સાઠ દિવસનું જીરાનું ફિલ્ડ છે. તમે સાઠ દિવસની અંદર તમે એની હાઇટ પણ તમારી નજર સામે તમે જોઈ શકો છો. તો તમારું આખું નામ અને મોબાઈલ નંબર.
હેમંતભાઈ લખુભાઈ બાખલવડ, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. હવે આ વાપરવાથી તો ઘણો ફાયદો છે, કેમ કે પાવામાં હાલે અને છાંટવામાં હાલે છે, એટલે ખાતરની આની જગ્યાએ જરૂર નથી પડતી, સમજ્યા?
હા હા બરોબર, હા બરોબર,
અને રિઝલ્ટ એ સારા છે, કેમ કે જે ખાતરમાં રિઝલ્ટ આવે એની કરતાં અમને સારા લાગે છે રિઝલ્ટ.
હા હા બરોબર. તમે ક્યાં ક્યાં પાકની અંદર વાપરેલું છે?
ફુલેવરમાં વાપર્યું છે અને જીરામાં છાંટવામાં ઉપયોગ કર્યું છે.
હા હા બરોબર,
પાવામાં કુણપ કેમ કે વધી ગઈ હતી એટલે કીધું છાંટી દઈએ.
હા બરોબર. હવે આ ફિલ્ડ ઉપર તમે જ્યારે નહોતું પાયું સિબાકા અને વાપર્યા પછી સીધો તમને શું ડિફરન્સ લાગ્યો?
હા, વાપર્યા પછી તો આ તમારી નજરે તમે જોઈ જવો ને.
હા બરોબર.
હે હા, જો આ જીરું રહ્યું, કેમ કે આમાં કાંઈ ખામી દેખાય છે તમને?
હા ના, નથી દેખાતું ઓલરેડી, કારણ કે સાઠ દિવસનું જીરું છે એટલે કદાચ કે પાકવાનો સમય હોય તો આવડી હાઇટ ન થાય.
હા, તો પછી હે જીરું છે. હા, હાઈટ નો થાય
હજી તો આ હાઇટમાં છે જ, ચાલુ જ છે.
છે, ચાલુ છે.
તો તમે ખેડૂત મિત્રોને શું ભલામણ કરી શકો છો સિબાકા વિશે?
તો ભલામણ કે સિબાકા તમારે છાંટવામાં તો હાલે છે અને પાવામાં હાલે છે, રિઝલ્ટ સારા છે.
બરોબર. અમારો જે વેનોક્સ કંપનીનો એક સિદ્ધાંત છે કે ખેડૂતોને ઓછા ખર્ચે વધારે ઉત્પાદન કેમ આવે, તો એના માટે જે વેનોક્સ કંપનીએ જે સિબાકા પ્રોડક્ટ લોન્ચ કરી છે તો ખેડૂત માટે એક વરદાનરૂપ સાબિત થઈ શકે?
શકે ને, હા, થઈ શકે. કેમ કે એક ખાતરની ગુણી તમે નાખો એની કરતાં એક લીટર પાવું સારું.
હા બરોબર. તો મિત્રો તમે જોઈ શકો છો જે ફિલ્ડ ઉપર છે ને, આ આપણે જો સિબાકાની બોટલ છે, એની સાઈઝ તમે જુઓ, દેખાતી નથી એમ જીરા કન્ટિન્યુ. પછી તમે એની ફૂટ અને એ ફ્લાવરિંગ સ્ટેજ છે જોઈ શકો છો.
તો આપણે ભરતભાઈને આપણા ડીલર છે એને પણ કહી કે વેનોક્સ સિબાકા વિશે આપણા જે ડીલરો છે, ડીલરો તો ઓલરેડી વેનોક્સ કંપની સાથે જે જોડાયેલા છે, વાપરે છે, પણ જે આપણી સાથે ટૂંક સમયની અંદર નવા ડીલરો જોડાયેલા છે અને ખેડૂતો માટે આવનાર વર્ષની અંદર શરૂઆતના સ્ટેજમાંથી કેવી રીતનું વાપરવું, તો આપણે ભરતભાઈ જોડે ચર્ચા કરીએ. બે શબ્દ કે ભરતભાઈ.
સિબાકા વસ્તુ રહી સો ટકા પરફેક્ટ જ છે. અમારે જે આ બાખલવડ ગામ છે ના પુષ્કળ પ્રમાણમાં એનું ઉત્પાદન માટે સારું એવું રિઝલ્ટ મળેલ છે અને સારું એવું વેચાણ થયેલું છે. અત્યારે વાપરેલ છે અને સારી એવી ક્વોલિટી છે. અત્યારે જે આ બેઠા એ ભાઈ ફ્લાવરિંગ માટે અને ફુલાવરમાં દસથી પંદર લીટર વાપરેલા છે અને પરફેક્ટ રિઝલ્ટ છે અને સો ટકા પરફેક્ટ વસ્તુ છે સિબાકા, અને દરેક ખેડૂતને વાપરવું જરૂરી છે સિબાકા.
હા, બરોબર. તો આપણે હવે આપણે જે ભરતભાઈએ કીધું કે જો આપણે ડીલર થ્રુ કે ખેડૂતો રાસાયણિક ખાતર પુષ્કળ પ્રમાણમાં અત્યારે ઉપયોગ કરે છે રાસાયણિક ખાતરનું, કારણ કે જો આમણમ ઉપદ્રવ ખેડૂતો વાપરશે તો પ્રોડક્શન દર વર્ષે ઘટતું જવાનું છે ઓલરેડી. તો એના માટે જે વેનોક્સ કંપની જે સિબાકા લઈને આવી છે કે તમે સાણિયું ખાતર વાપરો કે સિબાકા વાપરો, એવડું રિઝલ્ટ છે. દરેક ખેડૂત મિત્રોને મારી એક અપીલ છે, એકવાર અવશ્ય વેનોક્સ કંપનીનું સિબાકા વાપરો અને તમારી નજર સામે તમે રિઝલ્ટ જુઓ.